રાજકોટમાં દુર્લભ પેંગોલિનનું 22 કરોડમાં ગેરકાયદે વેચાણનો પર્દાફાશ થયો. રાજકોટ તેમજ ગીર પંથકમાં અલગ અલગ સ્થળોએ દરોડા પાડી દુર્લભ ગણાતા પેંગોલિન પ્રજાતિનું પ્રાણી 22 કરોડ રૂપિયામાં વેચાય તે પહેલા જ તેને મુક્ત કરી અને કુલ ત્રણ શખ્સોને ઝડપી લેવાયા છે. વન્ય પ્રાણીઓની ગેરકાયદે હેરાફેરી ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો છે. શિડ્યુલ 1 એટલે કે લુપ્ત થતી પ્રજાતિઓના કેટલાક પ્રાણીઓ રાજકોટમાં કરોડોની કિંમતમાં વેચવા માટે કેટલાક શખ્સો આવ્યા હોવાની માહિતીને આધારે પોલીસે તપાસ કરી. આ દરમિયાન કેટલાક શખ્સો પેંગોલિનને રેસ્ક્યુ કરી અને આ પ્રાણીને 22 કરોડમાં વેચવાની ફિરાકમાં હતા. પોલીસે બીજલ ઉર્ફે વિજય જીવા સોલંકી અને લીપ વિહા મકવાણાની ઝડપી લીધા. આરોપી બીજલ પેંગોલિન પકડનાર દિલીપને 25 લાખ જ આપવાનો હતો. પોલીસે મોબાઈલની ચકાસણી કરી હતી તેમજ અલગ અલગ મેસેજ ચકાસી બીજલને પૂછતા તેણે 22 કરોડ રૂપિયા આ પ્રાણી વેચવા મૂક્યું હોવાનું બહાર આવ્યું. સ્થળ પરથી દિલીપ અને પેંગોલિન મળી આવ્યા બાદ પોલીસે દિલીપને પૂછતા તેણે આ પેંગોલિન વાડીએથી મળી આવતા બીજલને વેચવાનું કહ્યું હતું, પણ ભાવ નક્કી કર્યો નહોતો. બાદમાં ખબર પડી કે બીજલે બજારમાં 22 કરોડનો ભાવ મૂક્યો હતો, પરંતુ દિલીપને 25 લાખ જ આપવાનો હતો. પેંગોલિન બખ્તર કીડીખાઉ તરીકે જાણીતું છે. તેના શરીર પર એકદમ મજબૂત ભીંગડા હોય છે. જ્યારે તેને ભય લાગે ત્યારે તે શરીરને સંકોચી લે છે, જેથી બખ્તર જેવું બની જાય છે. તેને કોઈ હિંસક પ્રાણીના દાંત કે નખ વેધી શકતા નથી.